News dwarka today. Dwarka, Okha, Mithapur, Bhatia વગેરે વિસ્તારમાં પોલીસ દ્વારા રાત્રિના ચેકિંગ હાથ ધરાયું. જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડે અને નાયબ પોલીસ અધિકારી સાગર રાઠોડની સૂચનાથી સમગ્ર ઓખા, મીઠાપુર, દ્વારકા, ભાટિયા, કલ્યાણપુર વિસ્તારમાં પોલીસ દ્વારા રાત્રિના હાઈવે રોડ પર અનેક રેસ્ટોરન્ટ, હોટલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એ રોડ પર બ્રેથ એનેલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. કાળા કાચવાળી ગાડીના કાળા કાચ ઉતારવામાં આવ્યા હતા. નિયમ ભંગ કરતા વાહન ચાલકોને દંડવામાં આવ્યા હતા અને કડક કાર્યવાહી કરવામાં આવી હતી. રોમયો ગીરી આવારા તત્વો પર જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડે અને નાયબ પોલીસ અધ્યક્ષ સાગર રાઠોડની લાલ આંખ. dwarka todayથી હું ઓમ થોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.